નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 31 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું ડુંગળી બજાર છે કેવું રહી શકે છે, આ સાથે સાથે મિત્રો હું તમને એક ડિસ્ક્લેમર આપી દઉં કે આજે ઘણા બધા સેન્ટરો મિત્રો બંધ પણ રહી શકે છે 31 ડિસેમ્બરના લીધે. તો જે તમે તમારો પાક લઈને જાઓ છો એ પહેલાં ખાતરી કરી લેવી સેન્ટર ખુલ્લું છે કે બંધ. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો ડુંગળીની આવકોથી આપણે શરૂઆત કરીએ, કારણ કે જે આવકો છે એ ડુંગળીની સતત અને સતત મિત્રો વધતી જોવા મળી છે. પ્રીવિયસ ડેની સરખામણીએ મિત્રો વાત કરીએ તો આજે 30,000થી 40,000 ગુણીની આવકો વધે એવી ધારણા છે અને જે લાલ ડુંગળી છે એની આવકોની વાત કરીએ તો 53,570 ગુણીની આવક જોવા મળે એવી ધારણા છે. સાથે સાથે સફેદ ડુંગળીની વાત કરીએ તો 5થી 6 હજાર ગુણીની મેક્સિમમ આવક થશે એવી પણ મિત્રો ધારણા છે. અને ગઈકાલની સફેદ ડુંગળીની આવકોની વાત કરીએ તો માત્ર 1556 ગુણીની આવક જોવા મળી હતી. હવે મિત્રો હું તમને ડુંગળી બજાર વિશે સંપૂર્ણ માહિતી આપી દઉં તો અત્યારે જે ડુંગળીની બજાર છે મિત્રો ફરી એકવાર બાઉન્સ બેક કરી રહી છે અને જેના લીધે જે ભાવ છે એ અત્યારે સારા એવા જોવા મળી રહ્યા છે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ ડુંગળીની તો ભાવનગરની અંદર 642 રૂપિયા જોવા મળી રહ્યા છે અને જે સ્ટાર્ટિંગ પ્રાઇસ ડુંગળીની છે એ મિત્રો વધીને હવે 200 રૂપિયા ફરી એકવાર આવી ગઈ છે. એટલે ડુંગળી બજારમાં મિત્રો કન્ટિન્યુઅસલી સુધારા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો ગોંડલ અને મહુવામાં પણ જે ભાવ છે એ 500 પ્લસ જોવા મળી રહ્યા છે. સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલની અંદર 396 રૂપિયા જોવા મળી રહ્યા છે અને સ્ટાર્ટિંગ પ્રાઇસ આમાં પણ મિત્રો 200 રૂપિયા સુધી છે. એટલે ખેડૂતોને અત્યારે જે મણના ભાવ છે એ એપ્રોક્સિમેટ 250 રૂપિયાથી વધારે અને 450 સુધી જોવા મળી રહ્યા છે. એપ્રોક્સિમેટ મિત્રો સારા એવા કહી શકાય. અને ડુંગળીના ભાવ જે આગામી દિવસો દરમિયાન છે એમાં પણ હજી પણ નાના મોટા સુધરે એવી પણ પૂરેપૂરી અત્યારે મિત્રો શક્યતાઓ જતાવવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. કપાસનો વિડીયો અપલોડ થઈ ચૂક્યો છે, સ્ક્રીન ઉપર બતાવતો છે, જોઈ લેજો. અસ્તુ, જય.